નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા, મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં તમામ સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આજના સમાચારોની વાત કરવાની છે એ પહેલા તમને જણાવી દઈએ કે વિડીયોના અંત સુધી જોતા રહેજો અને જો દોસ્તો ગુજરાતના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને દિવસભરના કામના સમાચારો તમને સમયસર મળતા રહે. નમસ્કાર દોસ્તો, સૌપ્રથમ વાત કરીશું 19મો હપ્તો આ દિવસે આવી જશે. ખેડૂતો માટે ખુશીના સમાચાર. ખેડૂત ભાઈઓ તૈયાર થઈ જાઓ. પીએમ કિસાન સન્માન નિધિનો 19મો હપ્તો કયા દિવસે આવશે? ખેડૂતોના જીવનને સરળ બનાવતી પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 19મા હપ્તાની રાહ હવે પૂરી થઈ જશે. સરકારે તેની તારીખ જાહેર કરી દીધી છે. પીએમ કિસાન સન્માન નિધિના 19મા હપ્તાને 24 ફેબ્રુઆરી 2025ના રોજ બહાર પાડવામાં આવશે. બિહારથી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી દેશના કરોડો ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયા ટ્રાન્સફર કરશે. તો ખાસ કરીને ઘણા સમયથી રાહ જોઈ રહેલા ખેડૂત મિત્રો માટે અગત્યના સમાચાર હતા. ત્યાર પછી વાત કરીશું પ્રજાસત્તાક દિવસ 2025ની ઉજવણી. પ્રજાસત્તાક દિવસ 2025ના પ્રસંગે ગુજરાત રાજ્યના પોલીસ દળના કુલ 11 પોલીસ અધિકારીઓ તથા જવાનોને મહામહિમ રાષ્ટ્રપતિના હસ્તે પોલીસ ચંદ્રકો માટે જાહેરાત કરાઈ છે, જેમાં 2 વિશિષ્ટ સેવા પોલીસ ચંદ્રક તથા 9 પ્રશંસનીય સેવા અંગેના પોલીસ ચંદ્રકો જાહેર કરાયા છે. ગુજરાત રાજ્ય પોલીસમાં ફરજ બજાવતા પોલીસ અધિકારી તથા જવાનોને 26મી જાન્યુઆરી 2025ના પ્રસંગે વિશિષ્ટ સેવા, પ્રશંસનીય સેવા અંગે પોલીસ ચંદ્રકો મહામહિમ રાષ્ટ્રપતિના જાહેર કર્યા હતા. ત્યાર પછી વાત કરીશું દોસ્તો, ખેડૂતોને 10,000 રૂપિયાનો હપ્તો. કેન્દ્ર સરકાર 1 ફેબ્રુઆરી 2025ના રોજ રજૂ કરનાર બજેટથી દેશના ખેડૂતોને ઘણી બધી આશાઓ છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત મળનારો વાર્ષિક 6,000 રૂપિયાનો હપ્તો વધારીને 10,000 રૂપિયા થાય તેવી ચર્ચાઓ ચાલી રહી છે. આ બજેટમાં મોદી સરકારના ત્રીજા કાર્યકાળનું પ્રથમ પૂર્ણ બજેટ હશે. સરકાર પણ આ રકમને 10,000 રૂપિયા કરવા પર વિચારી રહી છે, પરંતુ હજી સુધી કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી. દોસ્તો, વાત કરીશું ગુજરાતમાં મોટો ભૂકંપ. આજથી 24 વર્ષ પહેલા 26મી જાન્યુઆરીના દિવસે ગુજરાતના કચ્છ જિલ્લામાં ભૂકંપે વિનાશ વેર્યો હતો. વર્ષ 2001ના રોજ શુક્રવારના દિવસે બરાબર 8:45ના ટકોરે સમગ્ર દેશ માટે કચ્છ જિલ્લા પણ પ્રજાસત્તાક દિનની ઉજવણીમાં વ્યસ્ત હતો, ત્યારે અચાનક જ ધ્રુજવા લાગી હતી ધરા. રિએક્ટર સ્કેલ પર 6.9ની તીવ્રતાના ભૂકંપ થોડી ક્ષણોમાં બધું જ હતું ન હતું કરી નાખ્યું હતું. ભૂકંપના એક આંચકાથી હજારો ઇમારતો પત્તામાં મહેલની જેમ જમીન દોસ્ત થઈ ગઈ હતી, જેમાં અંદાજે 20,000 લોકોએ જીવ ગુમાવ્યા હતા. કાળમુખા ભૂકંપના ઘા આજે 24મા વર્ષે પણ પૂર્ણ રૂપે દાઝ્યા નથી.
ત્યાર પછી દોસ્તો વાત કરીશું બાગાયત કરતા ખેડૂતો માટે મોટા સમાચાર. બાગાયત કચેરી દ્વારા અમરેલી જિલ્લાના બાગાયતની સહાય યોજનામાં પૂર્ણ મંજૂરી આપવામાં આવી હોય તેવા બાગાયત ખેડૂત ધારોએ ચાલુ વર્ષે ખેડૂતોને સહાય માટે બિલ ફાઇલ જમા કરવા માટે આગામી 15/2/2025 સુધીમાં જરૂરી કાગળો સાથે નાયબ બાગાયત નિયામક કચેરી જે અમરેલીની અંદર આવેલી છે શક્કરગઢ રોડ પર, ત્યાં તમારે આપવાના રહેશે અથવા તેનો સંપર્ક નંબર અહીંયા આપવામાં આવેલો છે, તેના પર કોન્ટેક્ટ કરવાનો રહેશે. ત્યાર પછી દોસ્તો વાત કરીશું paresh Goswami આપી મોટી આગાહી. હવામાન નિષ્ણાંત paresh Goswami આગાહી, હમણાં ઉનાળુ પાકનું વાવેતર આપણે નહીં કરી શકીએ. અત્યારે ઠંડીનું પ્રમાણ જોવા મળી રહ્યું છે અને ઠંડીના લીધે ઉગાવો આવતો નથી અને બિયારણ નિષ્ફળ જઈ રહી છે. ઘણા ખેડૂત ભાઈઓ 20 જાન્યુઆરી પછી વાવેતર કરતા હોવાનું જણાવે છે, પરંતુ આ વખતે 20 જાન્યુઆરી પછી પણ ઠંડીનું પ્રમાણ રહેવાનું છે. જોકે હજુ પણ એક માવઠાની શક્યતાઓ છે, તે પછી પણ ઠંડી પડવાની છે. કદાચ 18થી 23 જાન્યુઆરી વચ્ચે એક માવઠું પણ થવાનું છે. ફેબ્રુઆરી મહિનામાં પણ ગયા વર્ષની સરખામણીએ ઠંડી જોવા મળશે. માર્ચ મહિનાની વાવેતર કરી શકાય તેવી શક્યતાઓ છે. દોસ્તો ત્યાર પછી મોબાઈલ રિચાર્જ થયા છે સસ્તા, એક મોટા સમાચાર તમારા માટે સામે આવ્યા છે. ટ્રાય ટેલિકોમ કંપનીઓએ વપરાશકર્તાઓ માટે સસ્તા વોઇસ ઓનલી પ્લાન શરૂ કરવાનો નિર્દેશ આપ્યો, જેથી જીઓ, એરટેલ અને વીઆઈ પોતાના પ્લાન રજૂ કર્યા છે. જીઓએ રૂપિયા 558નો પ્લાન, આ પ્લાનમાં 84 દિવસની વેલિડિટી સાથે તમામ નેટવર્કમાં અનલિમિટેડ કોલિંગ અને 1000 ફ્રી એસએમએસ મળશે. ત્યાર પછી વાત કરીએ એરટેલની, તો કે 509 રૂપિયાનો પ્લાન, આ પ્લાનની અંદર 84 દિવસ માટે તમામ નેટવર્ક પર અનલિમિટેડ ફ્રી કોલિંગ અને 900 એસએમએસ ફ્રી આપવામાં આવશે. તો ઘણા મોબાઈલ કારો માટે રાહતના સમાચાર હતા. દોસ્તો જોઈએ બેંક ખાતા થઈ જશે બંધ, સાવધાન, બેંક ખાતું બંધ થઈ જશે. ભારતીય રિઝર્વ બેંક વર્ષના પ્રથમ દિવસે ત્રણ પ્રકારના બેંક ખાતા બંધ કરવાનો નિર્ણય લીધો છે. છેલ્લા 12 મહિનામાં કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ થઈ નથી એવા ખાતા નિષ્ક્રિય કરાશે. લાંબા સમયથી ઝીરો બેલેન્સ ધરાવતા ખાતા પણ 1 જાન્યુઆરીથી બંધ થઈ જશે. ડોર્મેન્ટ એકાઉન્ટ, આ એક પ્રકારનું એવું એકાઉન્ટ જેની અંદર 2 વર્ષ કે તેથી વધુ સમયથી કોઈ વ્યવહાર થયો નથી તેવા એકાઉન્ટને પણ બંધ કરી દેવામાં આવશે. તો દોસ્તો આ હતા અગત્યના સમાચાર. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.